દસમો સ્તંત પાંચમો અધ્યાય ગોકુળમાં ભગવાનનો જન્મ મહોત્સવ શ્રી શુખ ઓવાચ નંદસ્તર ઉત્પન્ને જાતા રદો મનાહ આહોય વિપ્રાન વેદ જ્ઞાન સ્નાતઃ સુચિર લળકૃતઃ શ્રી સુખ દેવજી કહે છે પરીક્ષિત નંદ બાવા મોટા મનના અને પરમ ઉદાર હતા પુત્રનો જન્મ થવાથી તેઓ આનંદ વિભોર બની ગયા તેમણે સ્નાન કરી પવિત્ર થઈને અલંકાર ધારણ કરી વેદ જાણનારા બ્રાહ્મણોને બોલાવી સ્વસ્તી વાચન અને પોતાના પુત્રના જાત કર્મ સંસ્કાર કરાવ્યા સાથે સાથે દેવતાઓ અને પિતૃઓની વિધિપૂર્વક પૂજા પણ કરાવી રાજન શ્રી નંદરાયજી ઉત્તમ રીતે અલંકારોથી અલંકૃત કરેલી બે લાખ ગાયો તથા રત્નોના સમૂહ અને સોના મહોરોથી ભરેલા તથા વસ્ત્રોથી ઢાંકેલા મોટા સાત તલના પર્વતોનું બ્રાહ્મણોને દાન કર્યું સંસ્કારોથી જ ગર્ભ શુદ્ધિ થાય છે એવું પ્રદર્શિત કરવા માટે અનેક દર્શાંતોનો ઉલ્લેખ છે કારણ કે કાળ સમયથી પૃથ્વી સ્નાનથી શરીર ધોવાથી વસ્ત્રો તપસ્યાથી ઇન્દ્રિયો સંસ્કારોથી ગર્ભ યજ્ઞ કરવાથી બ્રાહ્મણો વગેરે દાન કરવાથી ધન ધાન્ય વગેરે અને સંતોષથી મન વગેરે શુદ્ધ થાય છે પરંતુ આત્માની શુદ્ધિ તો આત્મ જ્ઞાનથી જ થાય છે તે સમયે બ્રાહ્મણો સુદ માગદ અને બંદીજન મંગલમય આશીર્વાદ આપવા લાગ્યા ગવૈયાઓ ગાવા લાગ્યા ભેરી અને ડુંડુબીઓ વારંવાર વાગવા લાગી વ્રજમંડળના બધા ઘરોના બારણા આંગણા અને ઓરડા વાડી જાડીને સાફ કર્યા બધે સુગંધિત જળ છાટવામાં આવ્યું અને રંગબેરંગી ધજા પતાકા પુષ્પની માળા તથા વસ્ત્ર અને પાંદડાના તોરણો બાંધવામાં આવ્યા ગાયો બળદો તથા નાના વાછરડાઓને પણ હળદર અને તેલ લગાવી જાત રંગ માળા તથા સોનાની માળાઓ ગોવાડિયા દાગીના અંગરખા અને પાઘડીઓથી સુશોભિત થઈ પોતાના હાથમાં ભેટની અનેક સામગ્રીઓ લઈ લઈને નંદ બાવાને ઘેર આવ્યા યશોદાજીને પુત્ર થયો છે એવું સાંભળીને ગોપીઓને પણ બહુ આનંદ થયો તેમણે સુંદર સુંદર વસ્ત્રો આભૂષણો તથા અંજન વગેરેથી પોતાનો શણગાર કર્યો તેઓ નવા કેસરના ચૂર્ણથી પોતાના મુખ કમલને સુંદર બનાવી હાથમાં ભેટની સામગ્રી લઈ મોટા નિતંબો અને પયોધરો સ્નરોને કંપાવતી ઉતાવળે ઉતાવળે નંદરાયજીને ઘેર ગઈ ગોપીઓએ કાનમાં સ્વચ્છ મણી જડિત કુંડળો ગળામાં સોનાની માળા રંગબેરંગી વસ્ત્રો અને હાથમાં કંકણ પહેર્યા હતા રસ્તામાં જતા જતા તેમની વેણીના પુષ્પ વેરાતા હતા હાથમાં ધાણ કરેલા રત્ના કંકળો અનેરા ચડકી રહ્યા હતા કાનના કુંડળો પયોદર અને ગળામાં પહેરેલા હાર હાલતા હતા આ પ્રમાણે નંદ બાવાને ઘેર જતા તેઓ અત્યંત શોભી રહી હતી નંદ બાવાને ઘેર જઈને તે હે પરમેશ્વર આ બાળક ચિરંજીવી થાય તમે તેનું રક્ષણ કરજો એવો આશીર્વાદ આપતી હતી અને લોકો પણ હળદર અને તેલ થી મિશ્રિત પાણી છાંટતી હતી તથા ઊંચા સ્વરે મંગલ ગાન ગાતી હતી ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત જગતના એકમાત્ર સ્વામી છે તેમનો એશ્વર્ય માધુર્ય વાસલ્ય બધું અનંત છે તે નંદરાયજીના વ્રજમાં પ્રગટ થયા ત્યારે તેમનો જન્મ મહોત્સવ મનાવવામાં આવ્યો તેમાં મોટા મોટા અદ્ભુત અને મંગલમય વાજિંત્ર વગાડવામાં આવ્યા આનંદથી હર્ષગેલા થઈને ગોવાડિયાઓ એકબીજા ઉપર દહીં દૂધ ઘી આનંદ ઉત્સવ મનાવવા લાગ્યા નંદ બાવા સ્વભાવથી જ પરમ ઉદાર અને મનસ્વી હતા તેમણે ગોવાળોને ઘણા વસ્ત્રો આભૂષણોને ગાયો આપી બંદીજનો નૃત્ય વાદ્ય આદિ વિદ્યાઓથી પોતાનો જીવન નિર્વાહ કરવા વાળાને તથા બીજાઓને પણ વસ્ત્રો અલંકારો ગાયો તથા ધન અને ઈચ્છિત વસ્તુઓ આપી તેમનો યથોચિત સત્કાર કર્યો આ બધું કરવા પાછળ તેમનો ઉદ્દેશ એ જ હતો કે આ કાર્યથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય અને મારા આ નવજાત બાળક નું મંગલ થાય મહાભાગ્યશાળી રોહિણીજી પણ પધાર્યા તે દિવસથી નંદ બાવાના વ્રજ માં પ્રકારની વૃદ્ધિ શુદ્ધિઓ આડટવા લાગી અને ભગવાન શ્રી કૃષ્ણનો નિવાસ તથા પોતાના સ્વભાવિક ગુણોને કારણે તે સાક્ષાત લક્ષ્મીજીનું પણ ક્રીડાસ્થાન બની ગયું હતું પરીક્ષિત નંદ બાવા થોડા દિવસ પછી ગોકુલની રક્ષાનો ભાર અન્ય ગોવાળાને સોંપીને પોતે કંસનો વાર્ષિક કર ચૂકવવા માટે મથુરા ગયા જ્યારે વસુદેવજીને ખબર પડી કે મારા ભાઈ નંદજી મથુરા આવ્યા છે અને રાજા કંસને તેનો કર પણ આપી ચૂક્યા છે ત્યારે જ્યાં નંદ બાવા રોકાયા હતા વસુદેવજી ત્યાં ગયા વસુદેવજીને જોઈને નંદજી એકદમ ઉભા થઈ ગયા જાણે મૃત શરીરમાં પ્રાણ આવી ગયા હોય તેમણે બહુ જ પ્રેમથી પોતાના પરમ પ્રિય વસુદેવજીને બંને હાથથી પકડીને હૃદયે લગાડી દીધા નંદ બાવા તે સમયે પ્રેમ વિવળ થઈ ગયા હતા પરિચિત નંદ બાવાએ વસુદેવજીનો બહુ આદર સત્કાર કર્યો તેઓ આદરપૂર્વક આરામથી બેસી ગયા તે સમયે તેમનું ચિત્ત પોતાના પુત્રોમાં ભરોવાયેલું હતું તેઓ નંદબાવાને બાવાને કુશળ મંગળ પૂછીને કહેવા લાગ્યા વસુદેવજીએ કહ્યું ભાઈ પાકટ વયમાં પ્રજા રહિત અને પ્રજાને આશા છોડી બેઠેલા આપને ત્યાં જ સંતાન પ્રાપ્તિ થઈ તે મહાભાગ્યની વાત છે એ પણ આનંદની વાત છે કે આજે મેળાપ થઈ ગયો પોતાના બહુ દુર્લભ છે આ સંસારનું ચક્ર જ એવું છે આને તો એક પ્રકારનો જ માનવો જોઈએ નદીના પ્રબળ પ્રવાહમાં ચણાતા ઘાસ લાકડાની પેટે જુદી જુદી જાતના કર્મવાળા મિત્રોનું અને સગા સંબંધીઓનું પણ એક સાથે રહેવું સંભવ નથી

મનુષ્ય માટે તે જ ધર્મ અર્થ કામ અને શાસ્ત્ર વિધ છે જેનાથી તેના સ્વજનોને સુખ મળે જેનાથી માત્ર પોતાને સુખ મળે છે પરંતુ આપણા સ્વજનોને દુઃખ મળે છે તે ધર્મ અર્થ અને કામ હિતકારી નથી નંદુ બાવાએ કહ્યું ભાઈ વસુદેવ કંસે દેવકીના ગર્ભથી ઉત્પન્ન થયેલા તમારા ઘણા પુત્રો મારી નાખ્યા અંતમાં એક સૌથી નાની કન્યા વચી હતી તે પણ સ્વર્ગે સીધાવી ગઈ એમાં શંકા નથી કે પ્રાણીઓના સુખ દુઃખ ભાગ્ય પર આધારિત છે ભાગ્ય જ પ્રાણીનો એકમાત્ર આશ્રય છે જે જાણી લે છે કે જીવનના સુખ દુખનું કારણ ભાગ્ય જ છે તેના સુખ દુખ પ્રાપ્ત થવાથી થતો નથી ભાઈ તમે કંસને તેનો વાર્ષિક ચૂકવી દીધો છે આપણે બંને મળી પણ લીધું છે હવે તમારે અહીં વધારે દિવસ રોકાવવું જોઈએ નહીં કેમકે આજકાલ ગોકુલમાં મોટા મોટા ઉત્પાદો થઈ રહ્યા છે શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત જ્યારે વસુદેવજીએ આ પ્રમાણે કહ્યું ત્યારે નંદજી વગેરે ગોપો તેમની અનુમતિ લઈ બળદ ગાળાઓમાં બેસીને ગોકુલ જવા રવાના થઈ ગયા ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે વસુદેવ સપ્તમો નામ પંચમોધ્યાય સ્કંદ પૂર્વ અંતર્ગત નંદ અને વસુદેવનો મેળાપ નામનો પાંચમો અધ્યાય સમાપ્ત બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય